હવામાન વિભાગની આગાહીના પગલે ગઈકાલે ભારે પવન અને હળવા વરસાદી ઝાપટા પડ્યા છે, ત્યારે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં વાવાઝોડા વચ્ચે અચાનક કેરીના બોક્સની આવક વધવા લાગી છે. હાલ એક મહિનાથી કેરીની સિઝન ચાલુ થતાં યાર્ડમાં કેરીની આવક રોજના આઠથી બાર હજાર બોક્સની થવા લાગતા કેરીનો ભાવ છસોથી બારસો સુધીના ભાવો બોલાઈ રહ્યા હતા. હવામાન વિભાગની આગાહીના ભારે પવન અને વરસાદીથી કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ખેડૂતો પોતાની જણસી વેચવા યાર્ડ ખાતે ઉમટી રહ્યા છે. વરસાદ અને પવનના લીધે યાર્ડ દ્વારા કેરીનો પાક પડેલે નહીં તે માટે પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે.
જી, આપના નામથી?
હરેશ ગજેરા, ઇન્સ્પેક્ટર, બજાર સમિતિ જુનાગઢ. હાલમાં કેરીની સિઝન ચાલુ છે. કેરીની સિઝન છેલ્લા એક મહિનાથી ચાલુ થઈ ગઈ છે અને શરૂઆતમાં ચારથી પાંચ હજાર બોક્સની આવક હતી. છેલ્લા આઠ દિવસથી આ આઠથી દસ હજાર બોક્સની આવક છે અને સરેરાશ પહેલા ભાવ બારસોથી માંડી અને બે હજાર સુધીના ભાવ હતા. આ કેરીની વધારે આવક થતાં થોડો ભાવમાં ડાઉન થયો છે અને આઠસોથી માંડી અને અત્યારે પંદરસો, બારસો, પંદરસો સુધીના ભાવ છે સારી કેરીના. જનરલ જોઈએ તો હવામાન વિભાગની હિસાબે થોડીક કાલે પવન અને જે વાવાઝોડાની આગાહી હતી એ પ્રમાણે રાતના બાર વાગે પવન જે ઉપડ્યો, તેથી થોડી ઘણી ખેડૂતોને આમ જનરલ જોઈએ તો કેરી ખરી ગઈ છે અને ખેડૂતોને નુકસાની પણ થયેલ છે. અમારા યાર્ડમાં કોઈ નુકસાની થયેલ નથી. શાકભાજી માર્કેટ યાર્ડ જુનાગઢમાં રાત્રે પવન હતો પણ કોઈ વરસાદ કે ન હતું, એટલે આપણે કોઈ નુકસાની નથી થઈ. અને જનરલ અત્યારે આજના ભાવ, આજની તારીખે આઠ હજાર બોક્સની આવક છે અને આજે ભાવ હજારથી બારસો રૂપિયા સુધીના ભાવ છે.
જી, તમારા નામથી?
મારું નામ વિશાલ છે. માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું કેરીની ખરીદી માટે. કેરી ખરીદી ચાલુ જ છે. ભાવ છે આઠસો થી લઈને બારસો રૂપિયા સુધીના. આવક આઠ હજારની છે.
આ વખતે શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ભાવ રહેશે હો.
દર વખત કરતા આ વખતે?
આ ભાવ રહેશે, આઠસો થી બાર હજાર રૂપિયા સુધીના ભાવ રહેશે.
આપણે વંથલી અને તાલાળા બંને જગ્યાએથી આવતી હોય છે કેરી, આ વખતે શું છે?
વંથલી હજી ઓછ- આવક ચાલુ જ નથી. વંથલી હજી વાર છે.
કેરીના પાકને નુકસાની આ વખતે કઈ?
ના ના, એવું બધું નથી લગભગ.
ખાસ કરીને આ વરસાદ પડ્યો, હવે લાગે છે નુકસાની?
આ વરસાદ ગીર બાજુ નથી એવું બધું.